આ તમારે જોડે આવી ગયું, આ થઈ ગયું. પેલા અમે શરૂઆત 6 મહિના તો સાયકલથી શરૂઆત કરી.
અચ્છા, બરોબર.
આ વિજાપુરમાં ફરતા હતા. પછી લોકોની ડિમાન્ડ વધી તો પછી અમે આ દુકાન ચાલુ કરી દીધી.
બરોબર. હેલો એવરીવન, કેમ છો? હું આપનો સાવન સથવારા. આજે નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિજાપુરની અંદર આવ્યા છીએ અને વિજાપુરની અંદર કહેવાય ને કે તમારે કચોરી અને સરસ મજાનો નાસ્તો કરવો હોય ને સમોસાને, તો એના માટે સરસ મજાની એવી જગ્યા છે. એ આપણી અહીંયા આગળ રાજુભાઈની ફેમસ જગ્યા છે. લોકો દૂર દૂરથી અહીંયા આગળ ખાવા માટે આવે છે. રાજુભાઈને મળીએ, કેમ આટલું લોકપ્રિય છે નામે. આવો મારી સાથે. આપણી સાથે રાજુભાઈ છે. રાજુભાઈ, કેમ છો? મજામાં?
એકદમ ફર્સ્ટ ક્લાસ.
મારી યુટ્યુબ ચેનલ તમારું હાર્દિક સ્વાગત છે.
હા, ધન્યવાદ. Thank you.
તમારા અહીંયા આગળ વિજાપુરની અંદર બહુ નામ વખણાય છે તમારું સમોસા અને કચોરી બાબતે.
હા હા,
તો આપણા વ્યુઅર્સને તમારો પરિચય આપી દો, શું નામ છે, ક્યાંથી આવો છો એ?
મારું નામ રાજુ વૈષ્ણવ છે.
બરોબર.
આમ તો રાજેન્દ્ર વૈષ્ણવ, પણ રાજુ વૈષ્ણવ નામથી ઓળખાય છે. હું હવે છેલ્લા 2011થી આ ધંધો ચલાવું છું.
2011થી?
હા.
અચ્છા,
અને મારા મમ્મીને તો ખાનદાની બધા આના કારીગર જ છે.
એવું એમ?
એટલે હા, આનો બધો ટેસ્ટ મારા મમ્મીનો જ છે. હોય વિજાપુરમાં મારું નામ ચાલે રાજુભાઈ સમોસા.
અચ્છા, બરોબર.
ખાલી ગમે તે જેના છોકરાને પૂછો રાજુ સમોસાવાળા કોણ છે તો બતાવી દે.
વાહ ભાઈ વાહ. કારણ કે લોહીમાં જ છે ને, કારણ કે કંઈ શીખવાડવાની જરૂર નથી અને ટેસ્ટમાં તો કોઈ ઘટે નહીં સાહેબ.
ફેમસ. હા, શીખવાની જરૂર સર.
બીજું કઈ કઈ આપણે અહીંયા આઈટમ મળે?
અહીં બટાકા પૌવા આપણે બનાવીએ છીએ અને સમોસા બનાવીએ છીએ.
બરોબર. સમોસા અને કચોરી.
હા, અને આ કચોરી કચોરી બનાવીએ અને પછી વડાપાવ એ બનાવીએ છીએ.
વાહ, બરોબર.
આ પાવ, આ વડાપાવમાં.
વડાપાઉની રાખો છો? બરોબર. પણ બધામાં માસ્ટર કહેવાય રાજુભાઈ. અને આપણા રાજુભાઈ, આપણા વ્યુઅર્સની એડ્રેસ કહી દો ને, આપણું અહીંયા આગળ પ્રોપર એડ્રેસ કયું છે?
હા, આ રહ્યું છે વિસનગર રોડ, ટીબી હોસ્પિટલ, હરદ્વાર સોસાયટીની સામે.
હા, બરોબર. હરદ્વાર સોસાયટીની એક્ઝેક્ટ સામે.
હા, સામે.
બરોબર. અહીંયા આગળ રાજુભાઈની સરસ મજાની શોપ છે ભાઈ.
વિજાપુર.
તો વિજાપુરની અંદર તમે આવો ને તો અહીંયા આગળના, કારણ કે હું અહીંયા ઊભો છું ને, પણ મને ખબર છે કે જે કચોરીની સમોસાની જે સુગંધ આવે છે ને ભાઈ, આમ ગજબ આવે છે એમ.
હા,
કેટલા વાગે ચાલુ કરો છો આપણી શોપ?
સવારે 8:30 9 વાગે કરીએ, રાતે 8 વાગ્યા સુધી.
સવારે 8:30 વાગે ચાલુ કરો તો રાત્રે 8 વાગે, 12 કલાક સુધી મતલબ ચાલુ જ રહે ને?
8 વાગે, 12 કલાક.
બરોબર બરોબર. અને સમોસા? અને જો આપણા સમોસા આવી ગયા ભાઈ, જે કહેવાય ને કે અહીંયા આગળથી તમે રોડ ઉપરથી નીકળો ને તો તમને અહીંયા આગળ રાજુભાઈ એવા સરસ મજાના સમોસા બનાવવાના, કે એવાની જે સુગંધ આવે છે ને સમોસાની, એ જ તમને ખેંચીને લઈ આવશે રાજુભાઈની ત્યાં આગળ. સમોસાના ડીશના પણ 15 રૂપિયા જ છે.
પણ અંદર જે કહેવાય ને કે ખટમીઠી ચટણી અને લીલી ચટણી નાખી છે ને, એનો ટેસ્ટ બહુ જોરદાર આવે. તો વિજાપુરની અંદર તમે ગમે ત્યારે આવો, રાજુભાઈને ત્યાં આગળ પૌવા, સમોસા અને કચોરી તો એક વખત જરૂરથી ટ્રાય કરજો, મોજ પડી જશે. કારણ કે 2011થી બનાવે છે અને એમની મમ્મીએ ને બધું સ્ટાર્ટઅપ કરેલું છે, તો ટેસ્ટમાં તો કોઈ ઘટે નહીં, કારણ કે લોહીમાં છે. ગજબ ટેસ્ટ છે. તો આપણા સરસ મજાના પૌવા આવી ગયા છે, તમને બતાવું નજીકથી. જો અહીંયા ઉપર ડુંગળી ને દાડમ બાડમ નાખીને સરસ મજાના પૌવા બનાવ્યા છે. પૌવાના કેટલા?
15.
15 રૂપિયાની, માત્ર 15 રૂપિયાની ડીશ છે પૌવાની. પણ જે પૌવા બનાવે છે ને જોરદાર એમ, અંદર ભેગા ચટપટા પૌવા છે.
પહેલાં અમે શરૂઆત 6 મહિના તો સાયકલથી શરૂઆત કરી.
અચ્છા, બરોબર.
આ વિજાપુરમાં ફરતા હતા. પછી લોકોની ડિમાન્ડ વધી તો પછી અમે આ દુકાન ચાલુ કરી દીધી.
બરોબર.
હા, સાયકલથી 6 મહિના સાયકલથી ધંધો કર્યો અને પછી આ દુકાન કરી 2011.
પેલા સાયકલથી બધું ચલાવતા હતા. બરોબર બરોબર. લોકોની ડિમાન્ડ કેમ હોય? કારણ કે ટેસ્ટ એવો જ ગજબ આપતા હોય એટલે.
ટેસ્ટના કારણે બસ, બીજું કોઈ નહીં, ટેસ્ટના કારણે.
બરોબર. અચ્છા, તો
અત્યારે મારા નવરાત્રિમાં 1-1 હજાર 1500 સમોસાનો રોજનો ઓર્ડર રહે.
નવરાત્રીમાં?
હા, રોજનો.
બરોબર.
પૌવા 20 કિલો, 25 કિલો, 50 કિલો જે બી ઓર્ડર રહે.
હા, પણ નહીં, પૌવાનો ટેસ્ટ બહુ સરસ આવે છે એમનો.
હા
અને ઉપર દાડમ ને એનો મરી મસાલો જે નાખ્યો છે ને, એટલે ગજબ ટેસ્ટ આવે છે. તો મુલાકાત લેજો વિજાપુરની અંદર આવો તો. એકવાર રિપીટ કરજો ને રાજુભાઈ, આપણું એડ્રેસ કયું છે?
હા, એડ્રેસ વિજાપુર વિસનગર રોડ, ટીબી હરદ્વાર સોસાયટીની સામે, શકુંતલા કોમ્પ્લેક્સ.
મુલાકાત લેજો, મોજ પડી જશે. બહુ સરસ મજાનો ટેસ્ટ આપે છે, તો અવશ્ય મુલાકાત લેજો.
આ તમારે જોડે થઈ ગયું, આ થઈ ગયું.
તો મિત્રો, આ હતું રાજુભાઈની શોપ અને અહીંયા આગળ સરસ મજાના કચોરી, સમોસા અને સ્વાદિષ્ટ પૌવા બનાવે છે. તો અહીંયા આગળ વિજાપુરની અંદર આવો તો મુલાકાત લેજો. રોડ ઉપરથી નીકળો ને તો અહીંયા આગળ એમને સમોસા કચોરીનો જે ટેસ્ટ આવે છે ને, રોડ ઉપરથી નીકળો ને એની સ્મેલ જ, જે સુગંધ આવે છે ને, એ જ તમને ખેંચીને લાવશે અહીંયા આગળ રાજુભાઈને ત્યાં આગળ. અને સરસ મજાનો ટેસ્ટ આપે છે. વિડીયોને વધુમાં વધુ શેર કરતા રહેજો અને ન હોવ તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો, જેથી કરીને તમને આગળના વિડીયોની માહિતી, નોટિફિકેશન મળતી રહે. મળીએ આગળના વિડીયોમાં કંઈક અલગ જગ્યાએ. ત્યાં સુધી બાય બાય. જય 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 ગરવી ગુજરાત, જય માતાજી.